બોલો ગણપતિ દાદા ને
જય.
ગણપતિ આયો બાપો લાયો, ગણપતિ આયો બાપો
તને વગાડતા નહીં આવડતું યાર.
ચમ
નહીં આવડતું તને.
લે તો તું વગાડ.
તું આ વગાડ.
હા તો આખો દા હેડ
લેટ ગા આવે.
હેડ તું ગા, તું તું વગાડ.
મને નહીં આવડતું, તું ગા.
હા તો પસ્તાનું કા બેઠો? આખું દા હેડ, આખું દા આઈ જા.
પણ તને નહીં આવડતું આવ્યું.
તું જા આખું દા હેડ. આ સાઈડ આઈ જા, આ સાઈડ આઈ જા.
તને નહીં આવડતું આવ્યું. પણ તને આ નહીં આવડતું.
તને ગાતા નહીં આવડતું.
પણ તને ગાતા નહીં, તને ગાતા આવડે, મને આ નહીં આવડતું.
આખું દા તો રે તું.
હા રે, લે તું એ વગાડ.
તાન હું એક તો આવડતું નહીં, વચમાં પેઈ જાય.
તું તો બદલી દે યાર, આવું ના કરાય. ગાય ચાલ કર.
હા થઈ ગયું ચાલુ.
ગણપતિ બાપુ રીધી સીધી લાયો.
હા ગણપતિ આયો.
ગા તો કરો યાર, એમને વગાડે જાય.
અલ્યા ઓછું આવડે. હા
હા તો હું લ્યા ગાય.
બસ.
પોણી ભરી જાય છે, શું કરવું હવે? પોણી ખેતરમાં કાઢવું પડશે. એટલે આ ચોક ઢોલ વાગે લાગે, જવું પડશે મારા મારી.
Mixed by Kunal D J.
હા ગોરજી,
એ ભાઈ આ શ્રાવણ મહિનાનો આઠેમનું વગાડીએ, કોઈ વિવાહનું નહીં. આ
વિવાહ કે વિવાહ આગળો વિવાહ હરખું વગાડો. આવું ના ચાલે, આમાં તો પૈસા આલવાના.
આ તો ભાઈ આ તો ભાઈ ભજન નું વગાડીએ નહીં કોઈ.
એવું ના હોય, આમાં તો પૈસા આલો, આમાં ચો મફત કરાવવાનું કો.
લ્યો કાકા તે તમે વગાડો.
હા અમે વગાડીએ.
આવું વગાડો તમે.
દેશી
દેશી એટલે આવો દેશી આ?
દેશી જા તો યાર, અમાર ગોમડિયાનો હા તો.
તમે કદી વાપરેલું કે નહીં વાપરેલું?
અલે અમે દરરોજ વગાડીએ છીએ મુંબઈ શહેરમાં હી.
ચોથી આ મુંબઈથી શહેરમાં એટલે પછી ક્યાં શહેર?
આ તો ભાઈ એક ભાઈએ કીધું તું કે આવજો એટલે અમે આયા છીએ, નહીં તો અમે આવા આવતાય નથી.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
તો તમે વગાડો.
શું કરું જેવું તેમ દારૂના નશામાં નશામાં તો હું ખેતરમાં હવારોનો પડી રહ્યો હું. આ ભત્રીજો હશે તો મારી નાખશે. ભત્રીજાને ના ખબર પડે. આ બે પડી છે પિન ક્યારે ભેગો થઈ જવા દે. પાણી સારું કીધું હતું બરોબર. વાંધો નહીં. બે એક પીએ અને એક મોઢું જોવો. હું ઢોલ તો ચોક વાગે, ભજન લાગી મને એવું લાગી રહ્યું. ભજનમાં એક પીવું, ભજનમાં હું હન ભજનમાં ચિકન હું ગીત ગાઈશ. અને મનમાં જે ભજનમાં ગયા, મનમાં જે દારૂડિયા, મનમાં જે આજ નહીં કોઈ નડમાં કોઈ ગાળો, દારૂડિયા મનમાં જે, મનમાં જે દારૂડિયા મનમાં જે. ઢોલ તો ભજન ભજનમાં ગઈને આ ગીત ગાવું ભજનમાં. ઘરે જવાનો રસ્તો સીધો ને તો હું આવ્યો તો ને એ રસ્તો તો શું હતો, ઘેર જવાનો રસ્તો સર આ રસ્તે જવું ઘર તો છે કોકનો.
有人。
કોને બોજી આ કોને બોજી? હા, હું આવ્યો તો આવું નતું ભજેલું. હા, નશામાં નશામાં આ કોને બોજી? હા, કોને બોજી? ડોશી મારી ડોશી ડોશી કે તમારો જીવડો જાતો રહેશે. ડોશી ડોશી મારી.
બપૈયું મારા ભત્રીજા ઓલે લેવું પડશે અને મારી ડોશી ઓલે લેવું પડશે. બપૈયું બપૈયું મારો ભત્રીજો ખાશે. બપૈયું મારો ભત્રીજો.
એ દારૂ હેડ આગળ
એ ભાઈ,
આગળ હેડ આગળ.
એક બપૈયું મારા ભત્રીજા ઓલે લેવાનું છે.
બપ્પાયું નહીં મળે. દારૂ આગળ હેડ
એક એક હજાર પૈસા છે. હાથ
આગળ.
જોઈ તારો બપૈયું તારા જોડી ડોશી
એ દારૂ આગળ હેડ.
હેડે ભાઈ હેડે. ડોશી ડોશી કહેતા મારો જીવડો જાતો રહેશે, મારો જીવડો જાતો રહેશે, મારા ભત્રીજાને બપૈયું ના લ્યું.
ઓય આખી આબા બાબા ને દારૂ પી પી માંથી
ભત્રીજાને મારા બપૈયું ના લ્યું. કાલ રાતે આવીને થર મહિના કાપી નાખું તો મારું નામ દારૂડિયો નહીં. થરમય કાપી નાખે તારું બપૈયું, થરમય કાપી નાખે બપૈયું, હું તારું થરમય કાપી નાખે બપૈયું.
હું જોઉં છું ચો બાપા આવી.
આટલું નશામું ને એ એટલા એ એ એ એટલા હું હે ને જવું ન તો હું હે ને ધાર્યું નહીં લાયો.
આય આય કાલાથી હોય બાપ બેઠો.
અલે મા કાકુ કેટલા જ્યો છે? હારો હારો રખડેલ જોન તો પીન પડી રહ્યો છે, મને ખબર હોવાની. આ પેલી લેબરી એ જશે. એ ભજન ચાલુ બેહવા દે.
આવો આવો કાકા આવો.
હા હા, અલે મને તો નાચતા નહીં આવે મારું છે. આ છોકરો પૂછી દઉં ભાઈ, અરે કહી દે ને.
એ કાકા થોડું નાચો નહીં યાર, તો અમે ગમે યાર.
હા ભાઈ, નાચો નાચો. એ એ કાકા
એક ભત્રીજા ખેતરમાં હતો.
લે પેલા કૂતરી લાવજે તું.
વગાડો વગાડો, ઉભા
વર્ષે લે આર્યો.
ઉભા રહો, ઉભા રહો ભાઈ, ઉભા રહો. ઢોલવાળાને હાર પહેરાવો છે, હાર પહેરાવો પડે. હવે ભજન ગાવાનું વારો.
અલે આ કાકો નવા નવા નાટક કરે. હા.
તું ના બોલે એમ ભાઈ વગાડ.
હા હા હા.
પીવાને મને આયો રે.
Mixed by Mrunal D J.
શું કર્યું? વગર જોઈ નહીં તા કાકા.
એટલે પણ લે, એટલે નહીં લે, ભજનમાં આવ્યો આવ્યો ખોટો.
ઉભો રે, ઉભો રે, હું પી લે પી લે. પેલી રે દાર નો પીધો.
તમે તો બારના, પણ અમારું અત્યારે ભજન ચાલુ હોય, ખબર નહીં પડતી.
એ મારા કાકા ના લે.
હવે ના હો નકા બૈરા લાલ થઈ ગયા, દારૂ ઉતરી ગયો મારો.
પણ આ દારૂ પીને આવી.
ના હો
કાકા તું તો જેવો.
કદી પીન ભજનમાં ના જવો બૈરા સુધી એકલી લાફે તો દારૂ ઉતારી દીધો. આ એકલી
આ આ પી પીધેલો હો.
ભાઈ અમારી એક કોકનો ભજન બગડે યાર અમાર તો.
એટલે આમાં ભજન બગડે.
એ કાકા ભજનમાં નહીં આવું.
પણ આ પી જાય ને એટલે જ આવું કરે, બાકી
એ કાકા ભજનમાં નહીં આવું કદી, હું હવે કદી નહીં આવું કાકા. બચી જાય કાકા
હવે ભાઈ ના આપતા ભાઈ, રવા દે.
ભાઈ, હવે નહીં આવું કદી. આ જોડો બે બચી જાય.
હા ભાઈ, ભજનમાં ના આવતા કોઈના.
નહીં આવું ભાઈ, નહીં આવું.
હા હા, નહીં નહીં આવે, નહીં આવે.
આમ પીધેલા તો કોઈ દાન નહીં.
આ કશી અમે.